ભાવનગર મહાનગરપાલિકાનો અણઘણ વહીવટ વધુ એકવાર સામે આવ્યો, જેમાં દેસાઈનગરમાં આવેલી વિદ્યાવિહાર શાળા નજીક મહાનગરપાલિકા દ્વારા રોડ બનાવવામાં આવી રહ્યો છે, ત્યારે રોડની બંને બાજુના મકાનો નીચા છે. એટલું જ શાળા આવેલી હોય, જેમાં અભ્યાસ કરતા બાળકોએ ભરાયેલા પાણીમાંથી આવનજાવન કરવું પડશે તેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડ ઊંચો કરતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. વિદ્યાવિહાર શાળાની આજુબાજુમાં રહેતા સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો કે શાળામાં બાળકો ભણવા આવે છે, ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા થશે તેમજ આસપાસના લોકોના ઘરમાં પાણી ઘૂસી જવાની પણ સમસ્યા ઊભી થશે. કોન્ટ્રાક્ટને રજૂઆત કરવા છતાં પણ રસ્તો નીચો કરવામાં નહીં આવતો હોવાનો રોષ ઠાલવ્યો હતો. આગોતરા અને વાસ્તવિક પરિસ્થિતિના આયોજન વગર રોડ બનાવીને અનેક લોકોને મુશ્કેલીમાં મૂકી રહ્યા છે, ત્યારે કમિશનરે સ્થળ સ્થિતિનો અભ્યાસ કરવો જરૂરી બને છે.
ભરતભાઈના ઘેરથી છે ને મિનિટમાં ત્યાં આવે છે ભરત.